રાંદેરના રામનગર ખાતે આવેલી 168 નંબરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બે શાળાઓના બિલ્ડિંગ જર્જરિત હોવાના કારણે અન્ય શાળામાં મર્જ કરવામાં આવી છે. બાળકો એક જ શાળાના એક જ ઓરડામાં બે ક્લાસમાં બેસી ભણવા મજબૂર બન્યા છે. અંગ્રેજી, મરાઠી અને ગુજરાતી મીડિયમની શાળા એક જ મકાનમાં ચાલતી થઈ. બે શાળાના મકાનો થતા એ બાળકો એક જ વર્ગખંડમાં બે ક્લાસ ભણતા થયા છે.
મારું નામ જિજ્ઞાસા પટેલ. હું એચટેટ તરીકે, પ્રિન્સિપલ તરીકે અહીંયા શાળા ક્રમાંક 168માં ફરજ બજાવું છું.
શું સમસ્યાના કારણે ત્રણ શાળા, છ શાળાઓ ભેગી એક જ બિલ્ડિંગમાં કરવાની?
એકચ્યુઅલી અમારી જે શાળા છે, મૂળ શાળા 168, અને અમારું મૂળ જે બિલ્ડિંગ છે એ રામનગર છે, ઝૂલેલાલ મંદિરની સામે. તો અમારી શાળાનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. હવે એ રિપોર્ટ નેગેટિવ આવે એટલે બાળકો માટે ખૂબ જોખમી છે. હવે જોખમી હોવાના કારણે અમારે ફરજિયાત સ્થળાંતર કરવું જ પડે બાળકોની સલામતીને માટે. તો એ સલામતીને માટે અમે અહીં આ બિલ્ડિંગમાં શિફ્ટ થયા છીએ.
કેવી અગવડો પડી રહી છે?
અગવડોમાં માત્ર એટલું જ કે આમ કુલ 6 શાળાઓ ચાલે છે, તો 3 શાળાઓ મોર્નિંગમાં છે અને 3 શાળાઓ બપોરપાળીમાં છે. અગવડમાં માત્ર એટલું છે કે અમને ધોરણ પ્રમાણે થોડા ઓરડાઓ ઓછા છે, પરંતુ એમાં પણ બાળકોને ઠૂસી ઠૂસીને ભર્યા વગર એકદમ વ્યવસ્થિત, શિસ્તબદ્ધ અને વ્યવસ્થિત બેસાડી શકીએ એવું વ્યવસ્થા અને આયોજન અમારી પાસે છે. બાળકોને બિલકુલ પણ અગવડ નથી પડતી અને એના માટે અમે ચોકસાઈથી ખૂબ જ ધ્યાન રાખીને અહીંયા કામ કરી રહ્યા છીએ.
ત્રણ શાળાઓના ટીચર, ત્રણ શાળાઓના બાળકો જે કઈ રીતે મેનેજ કરો? ચોકસાઈ તો તમે કહી દીધું કે બરાબર કામ થઈ રહ્યું છે, પણ કઈ રીતે મેનેજ કર્યું?
હા, અમે અહીંયા 4 વર્ગખંડો અમને મળ્યા છીએ. હવે 4 વર્ગખંડો મળ્યા છે, એમાં અમે એક વર્ગમાં 2 ધોરણને બેસાડીએ છીએ, એટલે એ રીતે શિક્ષકો ભણાવે છે. હવે બીજી શાળાનું આયોજન તો જે 338 નંબરની શાળા છે એમને તો પૂરતા વર્ગો મળ્યા છે. બાકીની જે છે 263ની શાળા છે, હવે એમણે કઈ રીતે આયોજન કર્યું મને નથી ખબર, પણ મારી શાળામાં મેં આ રીતે આયોજન કર્યું છે, પણ ઘણી સરસ રીતે મેનેજ થઈ જાય છે. બાળકોને કે શિક્ષકોને અગવડ નથી પડતી.
વાત કરીએ બેન તો એ બાળકોની સંખ્યા વધી, ત્રણ શાળાઓ ભેગી થઈ, એમ ટીચરોની બી સંખ્યા વધી, એ કઈ રીતે મેનેજ થાય?
વધે. એમાં અમે 2 વર્ગ બેસાડીએ છીએ તો એક વર્ગ આમનું મોં કરીને બેસે છે ને એક વર્ગ આમનું મોં કરીને બેસે છે, એટલે શિક્ષકો એ રીતે ભણાવી દે છે.
અચ્છા, ફ્રી પીરિયડ હોય, હા, તે ઉદ્યોગનો પીરિયડ હોય તો એ કઈ રીતે મેનેજ થાય?
જો પ્રવૃત્તિ કે એક્ટિવિટી હોય, દાખલા તરીકે અમારે ઇકો ક્લબની ને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવવાની આવે છે, તો ઇકો ક્લબની ને એવી પ્રવૃત્તિ કરાવવાની હોય તો ત્યારે અમે ટેરેસ પર કે નીચે ગાર્ડનમાં બાળકોને કરાવીએ છીએ, અથવા તો સૌકાની પ્રવૃત્તિ કરાવવાની હોય તો બહાર રાઉન્ડ કરીને બેસાડીએ છીએ, કે આવું કોઈક વખત ભાગ્યે જ જ્યારે આ પ્રવૃત્તિઓ કરાવવાની હોય ત્યારે અમે બહાર બાળકોને બેસાડીએ છીએ.
સ્ટાફ રૂમની પરિસ્થિતિ, ત્રણ શાળાઓના સ્ટાફ એનું
હા, હવે અમારે બાળકોને વર્ગખંડ એલોટ કરવાના હોય છે, એટલે સ્ટાફ રૂમ તો અમારી પાસે અલાયદો હોય નહીં, એટલે ઓફિસની બહાર અમે ટેબલ મૂકીને શિક્ષકો માટે બહાર સ્ટાફ રૂમની વ્યવસ્થા કરી છે અને અમારા શિક્ષકો સરસ રીતે એમાં અનુકૂળ છે, એમને વાંધો નથી.